આ ભગીરથ કાર્યમાં આપણે સૌ પહેલાં તો અમારા જેલોના વડા અને ગુજરાતના પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી ડૉક્ટર કે એલ એન રાવ સાહેબ, આઈજી શ્રી અશ્વિન ચૌહાણ સાહેબ, અમારા રાજકોટ ઝોનના વડા શ્રી વાગીસા જોશી સાહેબનો હું આભાર વ્યક્ત કરીશ કે આ કામમાં એમનો ભરપૂર સહયોગ પ્રાપ્ત થયો છે. જનરલી એવું લાગે કે જેલની કારાગૃહ અથવા કાળ કોટડી, પણ એવું નથી. જેલની દીવાલો પણ રંગીન છે અને આ બોલતી દિવાલો છે જે કંઈ સામાજિક સંદેશો આપે છે કે તમારી પાસે બીજો ચાન્સ છે અને ભગવાને આવું સરસ જીવન આપ્યું છે તો તમે એવા સારા કર્મ કરો કે તમારા પરિવાર સાથે સારું જીવન જીવી શકો, સારા નાગરિક બનો અને દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપો. રાજકોટની ચિત્રનગરી સંસ્થા છે જે આવા આપણા સરકારી ઇમારતોમાં અને જાહેર રોડ, પ્લેટ, ફૂટપાથ ઉપર એ લોકો ખૂબ જ સારું કામ કરે છે અને સિત્તેર જેટલા કલાકારો છે, એમાં આશરે પિસ્તાલીસ જેટલી બહેનો છે અને કમિટીના મેમ્બર વગેરે છે. અને અગાઉ પણ તેઓએ અમારી વિવિધ જેલોમાં આ યોગદાન આપેલું છે. અને હું અત્રેથી આભાર વ્યક્ત કરીશ ગ્લોબલ કલરના શ્રી પારેખભાઈનો કે આ કલર એમને દાનમાં આપ્યો છે અને જ્યારે પણ આવો કોઈ કાર્યક્રમ હોય તો એમને અમે વિનંતી કરીએ છીએ, તેમનો પૂરેપૂરો સહકાર મળે છે. જેલમાં આવતા આપને એવું લાગે કે બધા ખૂંખાર ગુનેગારો હોય છે, પણ એવું નથી. મારો જેલનો અનુભવ છે ત્યાં સુધી માણસથી જાણતા અજાણતા ઘણી વખત ભૂલ થઈ જતી હોય છે, આવેશમાં વસ્તુ બની જતી હોય છે અને આવીને પછી ખૂબ પસ્તાવો થતો હોય છે. તો આ ચિત્રોમાંથી પ્રેરણા લે અને બીજાને કહીને પોતાના જીવનમાં પણ ઉતારે કે ભાઈ આવી ભૂલ ન કરો કે તમારે જેલમાં આવવું પડે.
નમસ્કાર, મારું નામ મૌલિક જીતેન્દ્રભાઈ ગોટેચા છે. મિશન સ્માર્ટ સિટી ટ્રસ્ટ ચિત્રનગરી સંસ્થા રાજકોટથી અમે લોકો આવેલા છીએ. આજ રોજ નવ, દસ અને અગિયાર જાન્યુઆરીના રોજ ભુજના કચ્છ ખાતે પાલારા ગામની જે ખાસ જેલ છે ત્યાં અમે લોકો રાજકોટથી સિત્તેર કલાકારો નવ તારીખે ગઈકાલે આવેલા છીએ. ગઈકાલે પણ અમે લોકોએ જેલની અંદર સિત્તેર પિચોતેર આસપાસ ચિત્ર દોરેલા છે કેદીઓ ભાઈઓની વચારે, એમના બેરેકની વચારે. આજે પણ અમે લોકો અંદાજિત એંસી ચિત્રો બીજા દોરવાના છીએ. ટોટલ દોઢસો ચિત્રો અમે લોકો દોરવાના છીએ. અમારે સંસ્થાની વાત કરું તો છેલ્લા દસ વર્ષથી અમે લોકો રાજકોટમાં એક ઉદ્દેશથી ચાલુ કર્યું હતું કે ભાઈ વોલ પેઇન્ટિંગ, દિવાલ પણ બોલવી જોઈએ, દિવાલ પણ કંઈક કહેવી જોઈએ. એ સારા સંદેશાથી અમે લોકોએ અમારું આ ચિત્રનગરી અભિયાન ચાલુ કર્યું. આજે દસ વર્ષ પૂરા થયા છે અમારી સંસ્થાને. છેલ્લા ચાર પાંચ વર્ષની વાત કરું તો જે રીતે પાલારા ભુજ જેલ ખાતે અમે લોકો પ્રોજેક્ટમાં આવ્યા છીએ, આની પહેલાં અમે લોકો અમદાવાદની સેન્ટ્રલ જેલ ખાતે પણ પ્રોજેક્ટ કરેલો છે કેદી ભાઈઓની વચારે. એની પહેલાં અમે લોકો બરોડા ખાતે પણ પ્રોજેક્ટ કરી ચૂક્યા છીએ. રાજકોટ જેલની અંદર પણ અમે લોકો પ્રોજેક્ટ કરી ચૂક્યા છીએ. ચિત્રની વાત કરીએ તો જે રીતે આ જેલ છે તો એની થીમ એવી જ રહે કે ભાઈ કેદી બંદી ભાઈઓ છે એ લોકોને પોઝિટિવ વિચાર આવે કે આવું ક્યારે અમે બીજી વાર ન કરી, ક્ષણિક આવેશમાં જે એ લોકો ભૂલ કરી ચૂક્યા છે એમને કંઈક સારો સંદેશો મળે, બારે જઈને એ લોકો સારા વ્યક્તિ બને, સારું કામ કરે, એ હેતુથી અમે લોકોએ એવા જ પિક્ચર સિલેક્ટ કરીને અમે લોકો બે દિવસથી આ પાલારા જેલ ખાતે અમે લોકો પ્રોજેક્ટ કર્યો છે. હા, રાજકોટથી અમે લોકો સિત્તેર કલાકારો આવ્યા છીએ અને અમારી ચિત્રનગરી સંસ્થા સાથે છેલ્લા દસ વર્ષથી આશરે બારસોથી તેરસો કલાકારો નિસ્વાર્થ ભાવે જોડાયેલા છે. અને આ જે અમે એક્ટિવિટી કરી છે આમાં કોઈ ચાર્જ કે એવું બિલકુલ નથી, બધું માત્ર ને માત્ર બ્યુટિફિકેશન માટે, સમાજના દરેક લોકોને સારા સંદેશો મળે એ હેતુથી અમે લોકો આ એક્ટિવિટી છેલ્લા દસ વર્ષથી આ કરી રહ્યા છીએ.
અ, મારું નામ ચૌહાણ મિતાલી છે. હું ચિત્રનગરીમાંથી આવેલા છીએ. અમે સાઠ કલાકારો અહીંયા ચિત્રનગરીમાંથી આવેલા છીએ અને અમારો મોટો એ જ છે કે આ બધી દિવાલો થકી જે બી અહીંયા ભાઈ બંધુઓને કંઈ પણ અ, સારો એવો
હા બસ. રાજકોટ ત્રણ ચાર વખત આવી ગયો હું, પણ
હા, અચ્છા, હા,
ગુડ મેસેજ મળે કે જેનાથી એના મનનું પરિવર્તન થાય.
મુલાકાત કોઈ દી
મુલાકાત નથી થઈ આપણે.
અહીં ઘણા લોકોએ અલગ અલગ
હા, બાકી તો ધ્યાનમાં
સૌરાષ્ટ્ર
ક્વોટ્સ, અલગ અલગ વિચારથી
આવે થોડુંક એમ.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, પાલડી ગેટ.
દિવાલોમાં ચિત્ર બનાવેલા છે કે અ, ક્યારે
ઓકે, ડન, બરાબર.
હાલો, શું કહેવાય, ઇન્કમ ટેક્સ વાળાના ક્વાર્ટરની સામે.
અ, એક ચિત્ર એવું છે કે જેમાં તમે અ, દિવાલમાં છે તો કે તમે તમારું શરીર બાંધી શકો છો, મન નહીં.
ઓકે,
તમે તમારું મન બદલાવી શકો છો. મારો મોટો એવું છે કે હાલમાં છે તો કે પરમાણુ પરમાણુની હાલમાં અ, પાકિસ્તાન છે, પેલેસ્ટીન છે, પેલેસ્ટીન વોર તો સૌથી અ, ધરતીને હાનિ કરતું હોય તો એ પરમાણુ વોર છે. તો એના માટેનો મેઇન છે એ મોટો છે કે એના થ્રુ આપણને ખબર પડે કે પરમાણુ છે તો એ બધા વેપન્સ છે એ બહુ જ ખતરનાક છે, તો એ વિચાર કરવો પડે કે કેટલો ખતરનાક છે ધરતી માટે.
Like.
Thank you.